રાણકપુરમાં રામબાઈમાં, ઉણમાં અમર રાજબાઈમાં, જગદંબા છે જાજુમાં અને આગળવાડામાં અદીફોઈમાં, અને ચેહર ભવાનીની જ્યાં જોતું જલતી એવી સોહામણી મારી કાંકરેજની ધરતી. એ કાંકરેજની ધરતીમાં જોગમાયાઓ થઈ ગઈ છે, જગદંબાઓ થઈ ગઈ છે. રાણકપુરમાં રામબાઈમાં નામની વાઘેલાની કુંવરીને સાહેબ સત ચડ્યું હોય અને જમણા અંગૂઠેથી જેને કહેવાય કે અગ્નિ નો પ્રાગટ્ય થાય અને એ એમ કહેવાય કે અગ્નિ સમાધિ લીધી હોય, એ રામબાઈ માનો પાળિયો આજે એ રાણકપુરની ધરતીમાં મોજૂદ હોય. રાણકપુરમાં રામબાઈ માં, ઉણમાં અમર રાજબાઈ માં. આજે વાત મારે એ રાજબાઈ માની કરવી છે, એ જગદંબાની વાત કરવી છે. એવી ઊણની અમર ગાથા. કાંકરેજનું નાનકડું ગામ, બાર ગામનું નાનું એવું રજવાડું એટલે ઊણ. અને એ ઊણની માલિપા એમ કહેવાય કે વાઘેલાઓનો રાજ, વાઘેલા પૃથ્વીરાજનું રાજ, એવો બળિયો બળુકો વાઘેલો. આ બાજુ 282 ગામનો ધણી એટલે રાધનપુર નો નવાબ કમાલુદ્દીન બાબી. અને એ કમાલુદ્દીન બાબી જ્યારે જ્યારે એમ કહેવાય કે પૂર્વ દિશાની સામે નજર માંડે ને ત્યારે નેહાકો નાખતો તો કરે રે, 282 ગામ આજ મારા ત્યાં મારા રાધનપુરને દૂજે છે, પણ એક 12 ગામનો ધણી છે, 12 ગામનું રજવાડું છે, એ મને નમતું નથી. ગમે એ થાય મારે ઊણને નમાવવું છે, ગમે એ થાય. અને ત્રણ ત્રણ વાર ઊણને પાડી દેવા માટે કમાલુદ્દીન બાબી અલગ અલગ સેનાપતિઓને મોકલે, છતાં પણ ઊણના વાઘેલા એને મચક નહોતા આપતા. અને ચોથી વખત રાધનપુરના આઈ બરાબર કચેરીની અંદર બીડું મૂકવામાં આવ્યું કે છે કોઈ એવો સેનાપતિ, છે કોઈ એવો વીર જે ઊણની માથે એમ કહેવાય કે મીઠું વાવી આવે, ઊણની માથે મીઠું વાવી આવે એવો કોઈ છે મરદ મારા રાધનપુરની કચેરીમાં? અને તેથી એક વ્યક્તિએ બીડું ઝડપ્યું હતું ને એ વ્યક્તિ એટલે ઇસ્માઇલ સિદ્દી નામનો સર સેનાપતિ. એને અદબ કરી, બા અદબ કરી, મસ્તક ઝુકાવીને કીધું હતું કે નવાબ સાહેબ, આજ હાજ સુધી ઊણને હતું ન હતું ન કરું તો હું આપનો સર સેનાપતિ ન કહેવાઉં, હું ઇસ્માઇલ સિદ્દી મટી જાઉં. અને ટૂંકમાં વાત કરું, ઇસ્માઇલ સિદ્દી છે એ ઊણને પાડી દેવા માટે થઈ શસ્ત્ર સરંજામથી સજ્જ થઈ, તોપો લઈ, દારૂ ગોળો લઈ અને વિશાળ ફૌજ સાથે ઊણની માથે આટકે છે, ઊણની માથે આક્રમણ કરે છે.
અને આ બાજુ એનું હામૈયું કરવા માટે ઉણને સમાચાર મળી ગયા હતા કે ઇસ્માઇલ સીદી આવી રહ્યો છે. અને એનું હામૈયું કરવા માટે શિવાજી મહારાજની જે ગેરીલા પદ્ધતિ હતી એ પદ્ધતિથી ઝાડીઓની અંદર એમ કહેવાય કે ચારે બાજુ વાઘેલાઓ ગોઠવાઈ ગયા છે. અને આ બરોબર એમ કહેવાય કે તોપની હારે આક્રમણ થયું ને આ બાજુ વાઘેલાઓએ પોતાની માને યાદ કરી, હિંગળાજ ભવાનીને યાદ કરી, પ્રચંડ દંડ બાહુ ચંડ યોગ નિંદ્ર ભૈરવી ભુજંગ કેશ કુંડ લાય કંઠ લા મનોહરી નિકંદ ક્રામ ક્રોધ દૈત યસુર કાલ મર્દની નમસ્તુ માત હિંગલાજ નિર્મલા નિરંજની નયષ્ટ હંસ ગર્જની સાવધાન શંકરી કુઠાર ખડક ખપ્રધાર કરદલન મહેશ્વરી નિશંપ સંપ રક્ત બીજ દૈત તેજ ગંજની નમસ્તુ માત હિંગલાજ નિર્મલા નિરંજની. હે માવડી, આજ તું અમારી ભેળી રહેજે, આજ અમારી હારે રહેજે. માને યાદ કરીને આ હુમલો કરે છે. અને આ બાજુ એમ કહેવાય કે નારાય તકદીર મેદાને જંગ શુરુ કિએ જાય, કાટો કાટો આતે હુએ કાફિર કો અવલ નામ અલ્લાહ પ્રગટ પાક પલ્લા હવેગા કી ગુલ્લા રસુલ્લાહ સંભારો કયામત કે દિન में અનામત भी जावे मुसीबत न पावे सो हिम्मत न हारो रखो याद दिल में मोहम्मद का कलमा नबी का मुसल्ला कभी ना बिसारो मुसलमान सारे नबी जी को प्यारे इन अल्लाह इन अल्लाह इन अल्लाह पुकारो बा जाट को लंगर छुट गयो अब आस है एक मोहम्मद तेरी। એમ કરીને આ બાજુ એમ કહેવાય કે હુમલો કરવામાં આવ્યો છે. બે સૈન્ય છે, બે ફૌજ છે, હામ હામે આવી ગયો. પણ કેવો બાટકો બોલાણો હતો? બળંગ બાટકા બોલ જણંગ ઝાટકા બોલ જંગવા કટકા કિયા સોજોડા મરદાયા રઘુતાળા નદી વાળા પૂરું વાળા બ્રહો રોગા સંખાડા નખાડા ગીદી આણા માંસ ખાવા બારોવા ખપારા આયા જોગણી ભરક અસુરા સુરા હાથ લીધી વર માળા ગીત દેવ કન્યા ગાઈ ગઢ ઉગડે હટીલા જોજ ભેરાડી નિશાન ગાજે અને ડાક ચંડી ભૃગવે પ્રકુટી ઝડપ જાતિ ત્રમોડ પ્રાગોડ પેડા નેડા પ્રતિનાદ ઘોડા ઉપાડે ત્રીટમાઈ પાટ કુંભી કાટ હેમાળા હેતાટ મેલે આસમાન બબેડાટ બેસણ અનાટ એની બેઠા પાડ ધારા ઉજાત થા લડા હિકી બાત છોડે ધોમ જ્વાળા વ્યોમ લાગી ચોબણે મંડાટ છૂટે ત્રોપ રહે તાડી તુંબા કઈ ધડા પડે ડાબુ કાન સોજોડા મરદાયા રઘુ તાળા નદી વાળા પૂર વાળા પ્રહો રોગા સંકાળા નખાડા ગીધિયાળા માસકાવા ભારોવા ખપારા આયા જોગણી ભરત જોગણીયું જેને કહેવાય ભરત કરવા માટે આવી હોય આવું એમ કહેવાય કે સમરાગણ ઊણના પાદરમાં થયું હતું. હજારોના એમ કહેવાય જીવનદીપ બુઝાઈ ગયા હતા. સમડિયું છે માંસના લોચા લઈ લઈને આકાશની માલિપા ઉડવા મંડાણી હતી. આવો સંગ્રામ ને તેથી ઇસ્માઇલ સીદીને થઈ ગયું કે હવે જો જીવવું હોય, જો બચવું હોય તો અહીંથી ભાગવું પડે, બીજો કોઈ રસ્તો નથી. આજ વાઘેલામાં એને કાળના દર્શન થતા હતા, સાક્ષાત યમરાજના દર્શન થતા હતા. અને ઇસ્માઇલ સીદીએ કહી દીધું કે હવે ભાગવા સિવાય બીજો કોઈ આરો નથી. અને રાધનપુરની ફૌજ છે મંડી ભાગવા સાહેબ. ઓણનો પાદર છોડીને જીવ બચાવીને ભાગ્યો છે ઇસ્માઇલ સીદી. નવાબને મોઢું બતાવવા આવ્યો નથી, તોપું મૂકીને ભાગ્યો છે.
ઇસ્માઇલ સીદીએ તોપો મૂકી અને ભાગી ગયો. તોપોની માથે વાઘેલાએ કબજો કરી લીધો. અને આય સાહેબ, નવાબને ખબર પડી. નવાબને અંગ રોવાની અવળા થયા ને વ્યાપી જ્વાળા વ્યોમ. શું કરે ખબર નથી પડતી, કઈ રીતે શું કરવું? હે, મારું તો નાક કપાણું. 282 ગામમાં જેની આણ વર્તાતી હોય એને એક બાર ગામડીનો ધણી આવી અને એની તોપું લઈ જાય. સમગ્ર પંથકમાં સાહેબ નવાબની નામોશી થવા મંડાણી, નવાબની મજાક ને મસ્કરી થવા મંડાણી કે શેનો નવાબ હે, એક બાર ગામડીનો ધણી એની તોપું આંચકી લે. નવાબને સાહેબ રાતે નીંદર નહોતી આવતી, ઊંઘ નહોતી આવતી. હું કરું, કઈ રીતે વાઘેલા પાસેથી તોપું પાછી મેળવો? કારણ કે હવે યુદ્ધ કરવાનું તો ગજુ નહોતું એની પાસે, યુદ્ધ કરવાની તો કોઈ ક્ષમતા નહોતી. કઈ રીતે હું વાઘેલા પાસેથી તોપું પાછી મેળવું? ત્યારે કોઈ કે નવાબના કાન સુધી જઈને કીધું તો કે નવાબ, નવાબ સાહેબ, બાબી સાહેબ, એક રસ્તો છે તોપું પાછું મેળવવાનો. કે હું? કે આ વાઘેલા રાજપૂતો છે ને એ બે કોમનું માને. બે કોમમાં એક બ્રાહ્મણ અને બીજી ચારણ. કાં તો બ્રાહ્મણોનું માને અને કાં તો ચારણોનું માને. જો બ્રાહ્મણો અથવા ચારણો જઈને વાઘેલાને મનાવે તો વાત બને ને તો તોપું પાછી આવે. ત્યારે નવાબે એમ કીધું કે બ્રાહ્મણો તો મારી વાત માને નહીં, કારણ કે બ્રાહ્મણોની માથે તો અમે અત્યાચારો કર્યા છે. બ્રાહ્મણ તો સત્ય વક્તા છે, બ્રાહ્મણો અમારી વાત માને નહીં, અમે એમની માથે ખૂબ અત્યાચારો કર્યા છે. એટલે અને બ્રાહ્મણો આય છે નહીં, બ્રાહ્મણો મારી વાત નહીં માને, પણ ચારણો ભોળા છે, ચારણો કદાચ માને તો માને હો. તો કે ચારણો? હા, કે વરાણામાં ચારણો છે. કોઈ કે કીધું કે વરાણામાં ચારણોનો મહિમા છે અને ચારણો વરાણામાં વસે છે, માં ખોડિયારના એની માથે અખોપા છે. વરાણા જાઓ ને વરાણાના ચારણો જો કદાચ ઉણના વાઘેલાને સમજાવે ને તો તોપું પાછી મળી જાય. ટૂંકમાં વાત કરું, રાધનપુરનો નવાબ કમાલુદ્દીન બાબીની સવારી છે, એ વરાણામાં આવે. વરાણાના ચારણો છે એ માનભેર નવાબ સાહેબનું સ્વાગત કરે છે, કારણ કે એ વરાણા જાગીર છે એ રાધનપુરમાં આવતી હતી. વરાણા ગામ રાધનપુર જાગીરીનું ગામ હતું અને રાધનપુર નવાબ એમનો રાજા હતો. ચારણો ઝૂકી ઝૂકી નવાબને સલામો કરે છે, ભલે પધાર્યા બાપ, ભલે પધાર્યા, ઘણી ખમા, ઘણી ખમા. ચારણો નવાબને ખૂબ સ્વાગત કરે છે અને પછી પૂછે છે કે બાપ, શું કામ આવવું પડ્યું? નવાબ સાહેબ, તમારે અહીં સુધી ધક્કો શું કામ ખાવો પડ્યો વરાણા સુધી? ત્યારે નવાબ કહે છે કે એ ચારણો, એ દેવી પુત્ર, એટલા માટે આવ્યો છું કે મારું નાક કપાણું છે, મારી ઇજ્જત સમાન મારી તોપુને ઊણના વાઘેલાઓએ આંચકી લીધી છે અને તોપુ પાછી મેળવવી છે. અને મને કોઈ કે કીધું કે ચારણોનું વેણ છે એ કોઈ દાડો રાજપૂત ઉથાપે નહીં, ગમે એ થાય તમે મારી તોપુ પાછી લઈ આવો. અને ત્યારે ચારણો બધા ભેગા થઈ ચારણ ડાયરો ભેળો થયો છે ને એમાં બધા અંદરો અંદર ચર્ચા કરે છે કે કોણ જાય વાઘેલા પાસે, કોણ જઈને વિનંતી કરે. એક પછી એક ચર્ચા ચાલતી હતી. એમાં બરોબર એમ કહેવાય કે આરતી નું જ્યોત આરતી પૂરી થઈ, માં ખોડિયારની આરતી પૂરી કરી અને આરતી ઉતાર્યા પછી, એ ખોડિયારની આરતી ઉતાર્યા પછી માં રાજબાઈ છે, ચારણની દીકરી છે, એ ડાયરામાં આવે છે. ચારણ ડાયરા પાસે આવીને દીકરી એમ કે છે, આ રાજબાઈ, કે બાપુ, કાકા, શું વાત છે, શેની ચર્ચા કરો છો? કે બેટા, ઊણના વાઘેલાએ આ નવાબ સાહેબ તોપો લઈ લીધી છે અને નવાબ સાહેબ આપણી પાસે વિનંતી કરવા માટે આવ્યા છે, એટલે અમે વિચારતા હતા કે આપણામાંથી કોણ જાય ને કોણ સમજાવે વાઘેલાને. ત્યારે આઈ રાજબાઈ એટલું બોલે તો કાકા, બાપુ, આપને જો મારા ઉપર વિશ્વાસ હોય ને તો મને જ આવવા દો. મને પૂરેપૂરો માં ખોડિયાર ઉપર વિશ્વાસ છે, માં ખોડિયાર ઉપર મને શ્રદ્ધા છે કે ઊણના વાઘેલા મારું વેણ નહીં ટાળે, મને જવા દો. ટૂંકમાં વાત કરું, આઈ રાજબાઈને તૈયાર કરવામાં આવ્યા છે. આઈ રાજબાઈ ઊણના મહેમાન થાય, ઊણના પાદરે વાઘેલાની નાની નાની દીકરીઓ છે એ આઈ રાજબાઈનું હામૈયું કરે છે. વાગતા ઢોલે ઊણના દરબાર ગઢમાં આઈ રાજબાઈને લઈ જવામાં આવે છે. ઝૂકી ઝૂકીને વાઘેલા આઈ રાજબાઈને વંદન કરે છે અને આજ આઈ રાજબાઈ ને ઊણના દરબાર ગઢમાં બેહાડવામાં આવ્યા, સન્માન આપવામાં આવ્યું. અને પછી વાઘેલાઓ પૂછે છે કે માં, શું કામ આવવું પડ્યું? શું કામ આવવું પડ્યું માં? ત્યારે આઈ રાજબાઈ કહે છે કે હે રાજપૂતો, હે વાઘેલાઓ, મારે એટલા માટે આવવું પડ્યું કે નવાબ આવીને મને વિનંતી કરી ગયો છે કે ગમે એમ કરીને અમને અમારું સમાધાન કરાવો ને મારી તોપો પાછી અપાવરાવો. એટલે તમે જે તોપો લઈ લીધી છે ને એ તોપો પાછી લેવડાવવા માટે થઈ અને આવી છું. હે વાઘેલા, તમે સમાધાન કરી લો, કજિયાના મુઢા કાળા હોય છે, તમે નવાબ સાથે સમાધાન કરી લો. અને ત્યાં તો યુવાનો ઊભા થઈ ગયા કે ગમે એ થાય અમારે સમાધાન કરવું નથી. માં, તમે નવાબને ઓળખતા નથી. ત્રણ ત્રણ વાર ઊણને પાડી દેવા માટે જેને ફૌજને મોકલી હોય એવા ગદ્દાર સાથે અમે સમાધાન નહીં કરીએ. ત્યારે વૃદ્ધ રાજપૂતો હતા, વૃદ્ધ વાઘેલા હતા, યુવાનોને સમજાવતા હતા, ઠારી ઠારીને બેહાડતા હતા. અને તેથી વૃદ્ધ પૃથ્વીરાજે કીધું કે માં, તમારી વાત બધી સાચી, પણ માં તમે નવાબને ઓળખતા નથી. આ નવાબ બોલીને ફરી જાય છે. તમે આજે કહો છો પણ નવાબ ફરી જશે એની શું ગેરંટી? કે હું નવાબને વચન દઈને આવી છું, ગમે એ થાય તમારે તોપો પાછી આપવી પડશે. ત્યારે ઊણના પૃથ્વીરાજ વાઘેલે કીધું કે માં, તમે કહો તો અમે ઊણનું રજવાડું આપી દઈએ, અમારા બારે બાર ગામ તમારા ચરણોમાં ઓળ ગોળ કરી દઈએ, તમે કહો તો અમે અમારા માથા આપી દઈએ, પણ તોપ તો અમારા વિજયની ઇનાયત છે, તોપ અમે ક્યારેય પાછી નહીં આપીએ. ત્યારે સાહેબ એ આઈ રાજબાઈનો ભ્રકુટીનો મરોડ બદલાણો, ધખોર ત્રામા જેવી એમ કહેવાય કે આખી કાયા થઈ ગઈ, થર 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 જેને કહેવાય કે મંડ્યા ધ્રુજવા રાજબાઈ. અને તેથી કટાર કાઢી, કમરમાંથી કટાર કાઢી અને આ રાય રાજબાઈ એટલું બોલ્યા હતા કે આજ હું વચન આપીને આવી છું, હવે જો હું પાછી ફરું ને તો મારું ચારણત્વ લાજે, હે હું ચારણની દીકરી મટી જાઉં. મેં વચન આપ્યું છે, હવે ગમે એ થાય મારાથી પાછું જવાય નહીં. અને ઈ કટાર કાઢી અને પોતાના ગળામાં પરોવી અને રાજબાઈએ પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. વાઘેલા પસ્તાવો કરે છે કે ઓહો હો, આપણાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ હે. એક નવાબના પાપના કારણે ચારણની દીકરીને આ પોતાના પ્રાણ ત્યાગવા પડ્યા. આપણે આનો પસ્તાવો કરવો પડે. રાજપૂતો પસ્તાવો કરે છે, વાઘેલા પસ્તાવો કરે છે. ત્યારબાદ ટૂંકમાં વાત કરું તો માં આઈબાઈ આઈ રાજબાઈનું ત્યાં મંદિર બનાવવામાં આવ્યું અને આજે વાઘેલાનું કુળ છે, વાઘેલાના વંશજો છે, વંશ પરંપરાગત માની સેવા કરે છે, માની પૂજા કરે છે, માને માનતા માને છે, માને ખૂબ માને, આઈ રાજબાઈને ખૂબ માને છે. એવા રાજબાઈ માનું મંદિર ઉણમાં આવેલું છે. એવી તો કંઈક કથાઓ આ કાંકરેજની ધરતીમાં ધરબાયેલી છે અને એક પછી એક એના ઉપરથી ધૂળ ઉકેલી અને આપની સમક્ષ લાવવાનો હું દીપક જોશી પ્રયત્ન કરી રહ્યો છું. વાત ગમે તો આગળ શેર કરજો, વાત ગમે તો આગળ વધાવજો. અસ્તુ, હરિઓમ તત્સત, જય ઓગડજી.